આજે એક એવી સાચી કહાની તમને કહેવી છે જે સાંભળીને તમને તમારું ગુજરાતીપણું વાલું લાગશે. એક એવી ધરતીની વાત કરવી છે જ્યાં જઈને કશું પામવાની નહીં, બધું જ ન્યોછાવર કરવાની ઈચ્છા થઈ જાય. આ છે દૈવીય ધરતી બનારસ. અહીંની ગલીઓમાં જીવનની સાર્થકતા છે. ગંગાની લહેરો સાથે નદીને અનુભવતા જાઓ તો જીવનના અનુભવો પણ આંખો આગળ આવતા જાય. ગંગાનો એક એક ઘાટ, ઘાટની કહાનીઓ તમને ઘણું બધું કહી દે. પણ જ્યારે મણિકર્ણિકા કે રાજા હરિશ્ચંદ્ર ઘાટ તમે જાઓ ત્યારે તમને જીવનનો અંત અને અંતમાં જ આરંભ દેખાય. આ કાશી છે, અહીંયા મૃત્યુનો શણગાર છે. આ કાશી છે, અહીંયા નિર્મળ હૃદયે જીવનના છેલ્લા સંસ્કારનો સ્વીકાર છે. પણ બનારસની સાર્થકતાનું મૂલ્ય પણ સ્થાનિકો ચૂકવે છે, કેમ કે દરેક મુક્તિની અપેક્ષા સાથે ગંગાના ઘાટ પર આવે છે. મણિકર્ણિકા ઘાટ પર અંતિમ સંસ્કાર થશે તો છેલ્લો મંત્ર સ્વયં મહાદેવ ફૂંકશે. માતા પાર્વતીની ખોવાયેલી વીંટી વિશે એમને પૂછશે એવી આશા સાથે થતા દરેક મૃત્યુ પછી અંતિમ સંસ્કાર માટે મથતા પરિવારોનો સંઘર્ષ અહીંયા શરૂ થાય છે. કેમ કે સાંકડી ગલીઓમાં શબવાહિની છેક સુધી જઈ ન શકે તો ખભા પર કિલોમીટરો સુધી શણગારેલા એ સ્વજનની અંતિમ યાત્રા માટે ચાલવું પડે. કલાકો સુધી ઊભા રહેલા સ્વજનો હૃદયની ભીનાશ સાથે અંતિમ વિદાય નથી આપી શકતા. ત્યારે આ બધું જોયા પછી એક ગુજરાતીને વિચાર આવ્યો કે ગંગાના છેલ્લા રાજાઘાટ સુધી વાહન આવી શકે છે, તો ત્યાં છેક સુધી મૃતદેહ વાહનમાં આવી જાય અને પછી ગંગા મૈયાની અંદર જ જળમાં બોટથી શબવાહિની શરૂ કરી દઈએ તો મૃત્યુ પછી સ્વજનોને પડતી શારીરિક પીડા તો ઓછી થઈ જાય. અને પછી શરૂ થઈ બનારસમાં ગંગા નદીના જળમાં બોટમાં ચાલતી જળ શબવાહિની. જે શહેરમાં જાતિ, ધર્મ કે પ્રાંત માટે દ્વેષને અવકાશ ન હોવો જોઈએ, ત્યાં પણ રાજનીતિએ જ્યારે પ્રાંતના આધાર પર ભાગલા પાડવાની કોશિશ કરી તો કદાચ એનો પ્રત્યુત્તર પણ તમને અહીંયા દેખાતો હશે કે બનારસમાં કયા પ્રાંતના લોકો કોઈ શું પામી શક્યા એ ખબર નથી, પણ બહારથી આવેલા એક માણસે એ પીડાને પારખીને એનું સમાધાન આપ્યું છે. આ કાશી છે, અહીંયા મૃત્યુનો સ્વીકાર છે. મારી પાછળ જે બોટ ગઈ, હું રાજઘાટ પર છું, એ રાજઘાટથી મણિકર્ણિકા ઘાટ જવાની છે. અહીંયા મૃત્યુનો એ હદે સ્વીકાર છે કે લોકો કાશી મરવા માટે આવે છે. આજુબાજુના સો કિલોમીટરના એરિયામાં ક્યાંય પણ જો કોઈનું પણ મૃત્યુ થાય છે તો એ મૃતદેહ પોતાના જીવનના છેલ્લા સંસ્કાર માટે અહીંયા આવે છે. અને એના કારણે મણિકર્ણિકા ઘાટ એવો છે કે જ્યાં ચોવીસ કલાક વર્ષોથી સદીઓથી અગ્નિ સદૈવ ચાલુ, સતત ચાલુ છે ત્યાં. અને સતત જ્યાં અગ્નિ ચાલુ છે, સતત ત્યાં અંતિમ સંસ્કાર થાય છે, ત્યાં મૃત્યુનો એટલી હદે સ્વીકાર છે કે સામાન્ય સંજોગોમાં તમને વારાણસીની બહાર જે મૃત્યુના પછીનો શોક જોવા મળે અહીંયા નથી જોવા મળતો, કેમ કે એનો સ્વીકાર ભાવ છે. પણ એનાથી શહેરને એક સમસ્યા પણ હતી. સૌથી મોટો પ્રશ્ન એ થાય કે આટલે આટલા બધા મૃતદેહ આવે છે, એટલે દિવસમાં સોથી વધારે અંતિમ ક્રિયાઓ જ્યાં થતી હોય, અને બનારસની ગલીઓ બહુ સાંકડી છે, રસ્તાઓ બહુ પતલા છે, અને એ રસ્તાથી જ્યારે કોઈને આવવાનું થાય તો ત્યાં દરરોજ ત્યાં મૃતદેહ અંતિમ સંસ્કાર માટે જતા હોય, પાંચ છ કિલોમીટર ચાલીને ઘાટ સુધી પહોંચે, કેમ કે ઘાટ સુધી વાહન ન જઈ શકે, એનો કોઈ બીજો રસ્તો નહોતો. ત્યારે એક ગુજરાતીએ બનારસમાં આ કામ શરૂ કરાવ્યું કે જલ શવવાહિની શરૂ કરી. અહીંયા તમને પાછળ દેખાતું હશે, હું એ પણ કહીશ કે રજનીશ બતાવજો અહીંયા, કે અહીંયા સીધા છેક ઉપર સુધી ગાડી આવી જાય, ત્યાં લોકો વેઇટિંગમાં હોય, એ લોકો પ્રતીક્ષા કરે. અહીંયા મૃતદેહો એમ પણ ઘણા બધા વેઇટિંગમાં હોય છે, એ લોકો આવે અને એના પછી સીધા અહીંયા આવીને જલ શવવાહિનીમાં મૃતદેહને લઈ જવામાં આવે, સીધા એ તમને મણિકર્ણિકા ઘાટ પહોંચાડે. શહેર માટે સરળતા એ થઈ કે જે લાંબુ ટ્રાફિક જામ થાય, પાંચ કિલોમીટર સુધી લોકોને ચાલવું પડે, એ બધી જ સમસ્યાઓથી એમને મુક્તિ મળી રહી છે. અને આ જે શરૂઆત છે એ ગુજરાતીએ કરી છે, અને એટલા માટે મને એવું થયું કે હું તમને બતાવું કે બનારસમાં મૃત્યુની વાત એ બહુ સામાન્ય છે, પણ એને પણ વધારે સરળ જો કોઈ કરી શકતું હોય અને જો થઈ શકે તો આ અહીંયા થયેલા અદ્ભુત કામો પૈકીનું એક કામ છે.